અંકલેશ્વરના બિસ્માર રોડ રસ્તાઓને લઈને જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફડવાલાએ 2 દિવસ અગાઉ અન્ન ત્યાગ ઉપવાસની ચીમકી ઉચ્ચારી હતી, જેને પગલે વહેલી સવારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને રોડ પર ઉતારી રોડ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના બિસ્માર રોડ રસ્તાઓને લઈને જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફડવાલાએ 2 દિવસ અગાઉ અન્ન ત્યાગ ઉપવાસની ચીમકી ઉચ્ચારી હતી, જેને પગલે આજરોજ વહેલી સવારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને રોડ પર ઉતારી રોડ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વસીમ ફડવાલા અને એમની ટીમ જ્યારે સફાઈ સ્થળ પર પહોંચી, સુપરવાઇઝર જોડે વાત કરતા જાણવા મળ્યું કે આજે ફક્ત સફાઈના આદેશ આપ્યા છે, રોડ ક્યારે બનશે એની કોઈ માહિતી એમની પાસે નથી. જેથી વસીમ ફડવાલા સાથે વાત કરતા એમણે જણાવ્યું કે આ ફરી એકવાર પ્રજાને ઉલ્લુ બનાવવા માટેનું કાવતરું છે. આ પ્રસંગે વસીમ ફડવાલા, વિનય પટેલ, નઝમુદ્દીન શેખ, ધર્મેન્દ્ર ચૌહાણ, રાજુ ઘડિયાળી, અર્જુન વસાવા, ફારૂક શાહ, હનીફ ભરૂચી, પપ્પુભાઈ વેલ્ડર વગેરે અંકલેશ્વર નગરપાલિકા ખાતે અન્ન ત્યાગ ધરણા કર્યા હતા. જે બાદ અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ દ્વારા એમની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા.
મુજબ અમને જાણવા મળ્યું છે કે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીએ એક કાર્યક્રમ દરમિયાન નિવેદન આપ્યું હતું કે પ્રમુખના પતિ એ અંકલેશ્વર નગરપાલિકાના ઓફિસ બેરર નથી. તેના પરથી સ્પષ્ટ થાય છે કે જિલ્લા ભાજપમાં કોઈને કોઈ આંતરિક ડખા છે અને જેના લીધે અંકલેશ્વર પ્રમુખની સાથે કોઈ અણબનાવ બન્યું હોય એવું અમને દેખાઈ આવી રહ્યું છે. આ અણબનાવને લીધે કદાચ આ રોડને વિલંબ કરવામાં આવી રહ્યો છે તેવું પણ અમારું અનુમાન છે. તો હું પ્રશાસન તંત્રને પૂછવા માંગુ છું કે ક્યાર સુધી આ ભાજપના આંતરિક ડખાઓના લીધે અંકલેશ્વરની પ્રજાઓ વલખા મારતી રહેશે? 1.5 મહિના અગાઉ જ્યારે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને 1.5 મહિના સુધી એ રોડ એ જ પરિસ્થિતિમાં ધૂળની ડમરીઓમાંથી પ્રજાને પસાર કરવાનું જ્યારે થવાનું આવ્યું, દિવાળી જેવા તહેવારો પ્રજાએ આ જ ધૂળમાં કાઢ્યા. તો હું સત્તાધીશોને પૂછવા માંગુ છું કે ક્યારે આ રોડ બનશે અને જ્યાં સુધી આ રોડનું નવીનીકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે લોકો આંદોલન કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.